ધૈર્ય રાખજો, નિરાશ નહીં થતા. જેણે તમને જગતમાં મોકલ્યા છે તે અખિલ બ્રહ્માંડનો નાથ છે, મહાલેખક છે. જેણે તમારું ભાગ્ય બનાવ્યું છે તેની શક્તિ પર ભરોસો રાખશો. પરમાત્મા હર સમય સૃષ્ટિ પર હાજર જ છે. સત્ય એ ઈશ્વરનો પડછાયો છે. ખોટો માણસ અસત્યને છુપાવવા અસંખ્ય કોશિશ કરે છે, પણ એક વખત સત્ય બોલીને સ્વીકારી શકતો નથી. પણ સત્ય બહુ જ તેજવાળું અને શક્તિશાળી છે. એ અસત્યથી ક્યારેય ઢાંકેલું કે છુપાવેલું રહેતું નથી. એકના એક દિવસ સત્યનો પ્રકાશ ગમે ત્યાંથી બહાર દેખાઈ જાય છે. પ્રભુ કહે છે કે ઉદાસ ન થાજો, હું તારી સાથે છું. સામે નહીં પણ તારી અંદર છું. આંખો બંધ કરી દિલથી યાદ કરજે, હું બીજો કોઈ નહીં, તારો વિશ્વાસ છું. ભગવાન ભોળાનાથે બહુ સરસ કહ્યું છે કે અંદર ચાલે છે એ શ્વાસ પણ તમારો નથી, તો પછી બહારના દુઃખોને પોતાના માનીને કેમ બેઠા છો? પૈસાનું આગમન થાય તો ઘર બદલાય, પ્રભુનું આગમન થાય તો જીવન બદલાય.